સુરતના ભાગળ ચાર રસ્તા કોટ્સફિલ રોડ પર આવેલી એક ચાની દુકાનની અંદર ચાનું ઇલેક્ટ્રિક મશીન બ્લાસ્ટ થવાની ઘટનાને પગલે સ્થળ ઉપર ભાગદોડ મચી જવા પામી હતી. ધડાકા સાથે મશીન ફાટવાને કારણે દુકાનના કાચ તૂટી ગયા હતા, જે ત્યાંથી પસાર થઈ રહેલા રાહદારીઓને વાગતા તે ઈજાગ્રસ્ત થયો હતો. જોકે ધડાકાથી દુકાનમાં ફ્રીજ સહિતનો સામાન પણ તૂટી ગયો હતો. આ ઘટના અંગે જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, તેમજ નજીકમાં હાજર ટ્રાફિક બ્રિગેડના જવાનો પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. ચાનું મશીન ધડાકાભેર ફાટવાને લીધે આસપાસમાં હાજર લોકોમાં પણ ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ફાયર બ્રિગેડના પાસેથી મળતી માહિતી મુજબ ભાગળ ચાર રસ્તા કોટ્સફિલ રોડ પર ધન્વંતરી જનરલ સ્ટોર નામની ચાની દુકાન અને પાનનો ગલ્લો આવેલો છે. આ દરમિયાન આજે એક બાજુ દુકાન પર કેટલાક ગ્રાહકો હાજર હતા, તે દરમિયાન અચાનક ચા બનાવવાનું ઇલેક્ટ્રિક મશીન બ્લાસ્ટ થઈ ગયું હતું. આ મશીન ધડાકાભેર ફાટતા તેની પ્રચંડ આવાજ સાંભળી તેમજ ઘટનાને પગલે સ્થળ ઉપર હાજર લોકોમાં ભાગદોડ મચી જવાની સાથે ભયનો માહોલ પણ ફેલાઈ ગયો હતો. મશીન એટલી પ્રચંડતાથી ફાટ્યું હતું કે દુકાનમાં ફ્રીજ, સીલિંગ ફેન તથા પીઓપી સુદ્ધા તૂટી ગઈ હતી. એટલું જ નહીં, તે જ સમયે ચાની દુકાનની સામેથી પસાર થઈ રહેલા રાહદારી 20 વર્ષીય રાઠોડ સતીશસિંહ પ્રવીણસિંહને એક હાથના ભાગે કાચ વાગતા તે લોહીલુહાણ અને ઈજાગ્રસ્ત થઈ ગયો હતો. આ ઘટનાને જોઈ ત્યાં નજીકમાં હાજર ટ્રાફિક બ્રિગેડના જવાનોનો તાત્કાલિક ત્યાં દોડી ગયા હતા અને ઈજાગ્રસ્ત રાહદારી રાઠોડ સતીશસિંહને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તેમજ આ ઘટના અંગે જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને જરૂરી કામગીરી હાથ ધરી હતી. યાસીન દારા, Divyang News, Surat.